મારી સાથે બોલો જોરથી ભારત માતા કી છેક પાછળ સુધી મોદી સાહેબ જોડે અવાજ અવાજથી બોલવાનું છે બંને હાથ ઉઠાવો બંને હાથ ઉઠાવો મુઠ્ઠી વાળી પ્રચંડ થી બોલીએ ભારત માતા કી ભારત માતા કી મારી સાથે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ અમદાવાદ શહેરના મેયર શ્રી બહેન પ્રતિભાબેન ભારત સરકારના મંત્રી ગુજરાત સરકારના મંત્રી ભાઈ ઋષિકેશભાઈ જગદીશભાઈ ઉપસ્થિત સૌ ધારાસભ્ય શ્રીઓ મારા સાથી સાંસદ કિરીટભાઈ હસમુખભાઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને આજ જેમને મળવા માટે હું આવ્યો છું મારા નાનો નાનો વેપાર કરી મોદી સાહેબના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સફળ કરવાના સૌ ભાઈઓ બહેનોને બાળકોને મારા પ્રણામ નમસ્કાર મિત્રો આજે સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને એમનો ત્રીજો સ્નેહ મિલનનો કાર્યક્રમ મ્યુનિસિપલ કોર્પોરેશને અહીંયા આયોજન કર્યું છે મને એ વાતનો આનંદ છે કે સ્વનિધિનો ફાયદો જેમને મળ્યો એની સાથે સાથે પરિવારજનોને પણ લઈને આવવાનું એમને અહીંયા પ્લાનિંગ કર્યું છે અને આજે તમને બધાને મળીને કેટલાકની સ્ટેજ પર મળીને મનમાં હૃદયમાં હૃદયના ઊંડાણ સુધી ખૂબ ખૂબ આનંદ અને સંતોષની લાગણીનો અનુભવ થાય છે મિત્રો જ્યારે કોરોના આવ્યો ત્યારે દુનિયાભરમાં કોરોનામાં ભારતનું શું થશે એની ચિંતા થતી હતી નરેન્દ્રભાઈ એ કોરોના ની અંદર લોકડાઉન કરી આપણને બધાને દૂરથી કામ કરવાની આદત પાડી અનેક પ્રકારના કાર્યક્રમો કરી સમાજમાં સ્વયં શિસ્ત કોને કહેવાય એનું ઉદાહરણ પૂરું પાડ્યું એના પછી જ્યારે કોરોના ગયો જવાની શરૂઆત થઈ એ પહેલા જ ફરી વાર ના આવે એના માટે ભારતે દુનિયામાં સૌથી પહેલી રસી બનાવાળા દેશોમાં આપણું ભારત એનું સમગ્ર ભારતવાસીઓને ગૌરવ રસી બની તો બની કરોડ નો દેશ ક્યાંક જંગલ ક્યાંક સમંદર ક્યાંક શહેર ગામડું ગલી ઝૂંપડપટ્ટી નરેન્દ્રભાઈએ ટેકનોલોજી નો ઉપયોગ કરી

મોદી સાહેબે રસી મુકા દીધી અને વોટ્સએપ પર એમના હસતા ફોટા વાળું સર્ટિફિકેટ પણ મોકલાવ સુરક્ષિત કરવાનું કામ કર્યું દુનિયાભરના વિકસિત ગણાતા દેશો જે નતા કરી શક્યા એ નરેન્દ્રભાઈએ હસતા હસતા ચપ્પી વગાડતા 140 ચાલીસ કરોડ ની જનતાનો સાથ લઈ ભારતમાં કરી અને પછી રોજ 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 કમાતા હોય હોય ખાતા આખા જીવનની મૂંજી મૂડી પૂંજી એક નાનકડા ધંધા રોજગારમાં લગાવી હોય બે બે વર્ષ ધંધા બંધ રહ્યા એમના ખાવા પીવાનું શું કોરોના થી ચાલુ કરી આજ તક અને નરેન્દ્રભાઈ ચોવીસ માં ચૂંટાવાના છે એટલે કઉ છું ચોવીસ થી લઈ ઓગણત્રીસ સુધી દરેક ગરીબને પાંચ કિલો અનાજ મફત મળે એવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ કરી દેશના સાહીઠ કરોડ લોકોને મફત પાંચ કિલો અનાજ મળે ની વ્યવસ્થા કરી યા તો ગરીબો માટે વ્યવસ્થા થઈ પણ એક વર્ગ એવો હતો જે ગરીબીના લિસ્ટમાં ના હોય પોતે મહેનત કરી પરસેવો પાડી દેશના વિકાસ માટે કામ કરી રોજનું કમાઈ રોજ ખાતા હતા શું અને એ વર્ગ આજે મારી સામે બેઠો છે તમારા બધા માટે પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત કરી અને નરેન્દ્રભાઈએ આ નાના નાના રોજગારના માધ્યમથી દેશની અંદર વિકાસ કરવા વાળા સૌ ભાઈઓ બહેનોને કોઈ ગેરંટી વગર દસ હજાર વીસ હજાર અને પચાસ હજારની ક્રમશઃ લોન મળે એ પ્રકારની વ્યવસ્થા કરી અને બેંક વાળા જોડે જઈએ એટલે બેંક વાળા કે ગેરેન્ટર કોણ કે ક ના કે ભાઈ બોલો જરા જોરથી બધા કેને ને તમારે છાતી કાઢીને કહી દેવાનું અમારા ગેરેન્ટર નરેન્દ્ર મોદી છે ત્યારે લોન ની ચિંતા કરવાની જરૂર નથી અને મિત્રો અમદાવાદ શહેરે હું મ્યુનિસિપલ કોર્પોરેશનને સાચ અર્થમાં અભિનંદન આપવા માંગુ છું કે સમગ્ર દેશમાં એક જ શહેરમાં દોઢ લાખથી વધારે લારી ગલ્લા ખુંચા અને નાના નાના વેપાર ઉદ્યોગ કરવાવાળા ભાઈઓ બહેનોને લોન આપવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કહ્યું બધા જ મેયર સાહેબ માટે તાલી વગાડો જરા જોરથી દોઢ લાખ લોકો એટલે કલ્પના ના કરી શકો તમે અહીં આવવાનો તો કાર્યક્રમમાં પરમ દિવસે એક ફોન કર્યો આ બધું તે લોન તો આટલી બધી પાછા આવવામાં શું છે તેને મને રિપોર્ટ મોકલાયો છે આજ હું પ્રેસને પણ આપવાનું છું મિત્રો સૌથી ઓછું એનપીએ હોય તો મારા સ્વનિધિ ભાઈઓ બહેનોનું છે એકસો સાહીઠ કરોડના ધિરાણમાં કે પોતાનો પરસેવો પાડી પોતાના પરિવારનું પાલન નાનો માણસ નાનો વેપારી લારી ગલ્લા મારો ભાઈ મારી બેન એમના જેટલી પ્રામાણિકતા કોઈનામા નથી મોદી સાહેબે ગેરંટી લીધી પણ ગેરંટી વસૂલ કરવાનો વારો જ તમે લોન પાછી પણ આપી દીધી અને સાથે સાથે તમને ડિજિટલ યુગમાં પણ લઈ જવાનું કામ મોદી સાહેબે કર્યું અને સ્વનિધિ યોજના ભવિષ્યમાં હોય કે ન હોય એકવાર તમે આ ડિજિટલ પેમેન્ટ લેવાની શરૂઆત કરી તો બેંકમાં તમારો રેકોર્ડ ઉભો થઈ જશે ખૂમચાવાળાને લારી ગલ્લા વાળાને નાના વેપાર ધંધા કરવાને વગર ગેરંટી મોદી સાહેબ ની ગેરંટી થી લોન મળે છે બેંકના ખાતામાં સીધા પૈસા જમા જાય છે તમે દેશના અર્થતંત્રના વિકાસમાં સીધે સીધા જોડાઈ ગયા છો અને પહેલા લારી ગલ્લા એવું કઈ બોલાવતા યોજના વાળાનું સન્માન આપવાનું કામ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી એ કર્યું છે મિત્રો સ્વનિધિ થી સ્વરોજગાર સ્વરોજગાર થી સ્વાવલંબન અને સ્વાવલંબન થી સ્વ અભિમાન આ યાત્રા કોઈ દૂરદર્શી નેતા જ કરી શકે અને નરેન્દ્ર ભાઈએ કરી છે હું આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભાઈને પણ હૃદયથી અભિનંદન આપવા માંગુ છું કારણ કે જેમ અમદાવાદ દેશમાં પહેલું છે એમ ગુજરાત દેશમાં વસ્તીના અનુપાતમાં ગુજરાત સૌથી પહેલા નંબરે છે અને ગુજરાત આ નાના નાના ઉદ્યોગકારો નાના નાના વેપારીઓ નાના નાના લારી તમારા ઘરમાં છે ને એ લોન લઈ વેપાર કરતા શીખે તો આ તો ગુજરાત નું પાણી છે ભાઈ એ સંસ્કારમાંથી આવનારા દિવસોમાં એમાંથી જ મોટો ઉદ્યોગપતિ નીકળવાનો કરવાનો છે અને આ કામ મોદી મળે વ્યાજ વ્યાજની સબસિડી એટલે વર્ષે ખાલી એક ટકા વ્યાજે તમને આ લોન મળે અને ડિજિટલ લેનદેન કરો તો વર્ષે બારસો રૂપિયા પાછા આવે અત્યાર સુધીમાં એક કરોડ લોનની અરજીઓ મળી છોતેર લાખ લોકોને લોન આપી દીધી છે અને પિસ્તાલીસ ટકા લોન લેવાગાડો બહેનો છે પિસ્તાલીસ ટકા બહેનો એ લોન લીધી છે અને જ્યારે તમારા ક્યુઆર કોડ પર પેમેન્ટ થાય ત્યારે તમારો રેકોર્ડ ઓટોમેટિકલી બની જાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે લગભગ લગભગ પાંચ ડિજિટલ કંપનીઓએ એ સ્વનિધિ યોજના જોડે એના મેનેજમેન્ટ સાથે એગ્રીમેન્ટ કર્યો છે અને ચાલીસ લાખ થી વધારે ફેરિયા લારી ગલ્લાવાળા આજ ડિજિટલ પેમેન્ટ જોડે જોડાઈ ગયા છે પહેલા તો મારા જેવા જુનવાણી મગજના માણસના સમજમાં જ ના આવે એવું થયું ભાઈ મારી ત્યાં મારી દાઢી કરવા એક ભાઈ આવે છે ત્યાંનો મોબાઈલ ટુ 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 વાગે જ જાય મેં કહ્યું યાર તું દાઢી બરોબર કર ક્યાંક વગાડી બેસી આ મોબાઈલ પર છે ને એસએમએસ આવે કે નાના સાહેબ એસએમએસ નથી ત્યાં દાઢી એની દુકાનેથી આવે તો કે ત્યાં પેમેન્ટ થાય એનું ટુ ટુ વાગે છે મારા મોબાઈલમાં એની રિસીટ આવે છે મિત્રો નરેન્દ્રભાઈએ સમગ્ર ભારતમાં પરિવર્તન કરવાનું કામ કર્યું છે અને આજે હું ગાંધીનગર લોકસભાના સંસદ સભ્ય તરીકે અહીં ઉપસ્થિત છું ગાંધીનગર લોકસભામાં ખાલી એક જ લોકસભામાં છ લાખ લોકોને સાતસો બોતેર કરોડ થી વધાર રૂપિયાની લોન આપવાનું કામ આ સ્વનિધિ યોજનાએ કર્યું છે અને ખાલી અમદાવાદમાં સવા ત્રણ કરોડની વ્યાજની વ્યાજ ની સબસીડી આપણા બધા નાના નાના લારી ગલ્લા વાળાને આપવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું અને સિત્તેર હજારથી વધારે લોકો ક્યુઆર કોડથી જોડાઈ બે કરોડ રૂપિયા કેશબેક પણ મેળવે છે મિત્રો આ બતાવે છે મોટા મોટા આંકડાઓ કે નાના નાના વેપાર કરવા વાળા પણ દેશના અર્થતંત્રમાં કેટલું મોટું કામ કરી શકે મિત્રો સ્વનિધિની સાથે પ્રધાનમંત્રી જનધન યોજના પ્રધાનમંત્રી વીમા યોજના સુરક્ષા વીમા યોજના શ્રમયોગી યોગી માનધન યોજના જન્મી સુરક્ષા યોજના અને વન નેશન વન રાશન કાર્ડ અહીંયા કેટલાય લોકો ઉત્તર ભારત થી આવેલા છે અમદાવાદીઓ ચાટ અને પાનપુરી ખાય તો મારા ઉત્તર ભારતના ભાઈઓ બહેનો ના જ ખાય છે મિત્રો એ લોકો માટે હું એક વાત કઉ છું ભલે તમારા પરિવારજન ત્યાં રહેતા હોય તમે અહીંયા તમારા ભાગનું નું પાંચ કિલો અનાજ વન રેશન વન રેશન વન રેશન કાર્ડ હેઠળ મળી જશે ચાર પાંચ કિલો અનાજ અહીંયા મળશે બાકીના પરિવારજનોને બિહાર અથવા ઉત્તર પ્રદેશમાં મળે કોઈ ચિંતા કરવાની જરૂર નથી હવે દેશમાં તમે ગમે ત્યાં જાઓ પૂરે પૂરું અનાજ અથવા તો તમારા ભાગનું અનાજ અહીંયા તમે લઈ શકો એવી વ્યવસ્થા વન નેશન વન રેશન કાર્ડ થી થઈ છે પણ હજી બધાને ખબર નથી મારી તમને સૌને વિનંતી છે કે અમદાવાદ રો મોગા ઘઉં ના ખરીદતા ફ્રી ઓફ કોસ્ટ મોદી સાહેબ જે ઘઉં મોકલે છે એ ઘઉં અહીંયા તમને તમારા ભાગના પાંચ કિલો મળી જ જશે એવી વ્યવસ્થા નરેન્દ્ર મોદી સાહેબે કરી છે મિત્રો લગભગ લગભગ

લગભગ લગભગ બધી સરકારી યોજના નેવું થી ઉપર સેચ્યુરેશન પર પહોંચી ગઈ છે અને સાત યોજનાઓ હંડ્રેડ પરસેન્ટ પર પહોંચાડવાનું કામ ગાંધીનગર અમારી ગુજરાત સરકાર અને બંને કલેક્ટરોએ કર્યું છે મિત્રો ખાલી ગાંધીનગર લોકસભા ક્ષેત્રની અંદર પાંચ નાગરિકો એવા છે

આત્મનિર્ભર ભારતની કલ્પના મૂકી છે એ બહુ મોટી કલ્પના છે એની અંદર અંતરિક્ષની અંદર પણ આત્મનિર્ભર બનવાનું રક્ષાની અંદર ડિફેન્સમાં આત્મનિર્ભર બનવાનું વેપાર ઉદ્યોગ ધંધામાં પણ આત્મનિર્ભર બનવાનું અને ભારતના એકસો ચાલીસ કરોડ લોકો ગરીબમાં ગરીબ વ્યક્તિને પણ આત્મનિર્ભર બનાવવાનું અભિયાન છે પરંતુ મોદી સાહેબને એ તો અંતરિક્ષનો વિકાસ કરે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પર ધ્યાન આપે ડિફેન્સ નું કરે પણ સૌથી વધુ લાગણીથી જો કોઈ કામ નરેન્દ્રભાઈ કર્યું હોય તો દેશના સાહીઠ કરોડ ગરીબોને એમનું જીવન સ્તર ઉપર ઉઠાવવાનું કામ કર્યું છે લગભગ લગભગ ત્રણ કરોડ લોકોના દસ વર્ષમાં ઘર મળ્યા ચાર કરોડ લોકોને વીજળી મળી દસ કરોડ લોકોને ગેસના સિલિન્ડર મળ્યા કરોડ લોકોને મફત પ્રતિ વ્યક્તિ પ્રતિ માસ પાંચ કિલો અનાજ આપ્યું બાર કરોડ ખેડૂતોને દર વર્ષે છ રૂપિયા અને લગભગ કરોડ લોકોને પાંચ લાખ સુધીની સ્વાસ્થ્યની બધી સુવિધાઓ ફ્રી ઓફ કોસ્ટ બે કરોડ લખપતિ દિલી અને બાર કરોડ શૌચાલય ઝાજરૂ બનાવવાના કામ નરેન્દ્ર મોદી સરકારે કરી

સોની રાજમિસ્ત્રી સ્પેશિયલ ટ્રેનિંગ પંદર પંદર હજાર રૂપિયાની ટુલકીટ અને બે લાખ રૂપિયાની લોન આપવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે હાથમાં લીધું છે આપણા ત્યાં વિશ્વકર્માના નામથી ઓળખાતો સમાજ જેને વર્ષો સુધી કશું માંગ્યા વગર સમાજને સંપૂર્ણ બનાવવા માટે પરિપૂર્ણ બનાવવા માટે પરિશ્રમ કર્યો એ ગૌરવ સમાજનું સન્માન કરવાનું કામ આઝાદીના વર્ષ પછી કોઈને જો વિચાર આવ્યો હોય તો આપણા નેતા ગુજરાતના જ પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આવે છે મિત્રો આજે ખરેખર તમને પરિવાર સાથે મળી મને ખૂબ ખૂબ આનંદ થાય છે

પણ બાકીના જે રહી ગયા હોય તમે ઓળખતા હોય એ બધાને જ આ યોજના જોડે જોડો એમના જીવનમાં નવું અજવાળું લાવવાનો એમને મોકો આપો અને મોદી સાહેબના આત્મનિર્ભર ભારતના સપનાને આપણે સૌ મળી સાકાર કરીએ એ જ મારી તમને સૌને વિનંતી છે ફરી એકવાર ગુજરાત સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન અને લોકસભા ગાંધીનગરના સંસદ સભ્ય તરીકે ખૂબ ખૂબ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય